જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છો બધા? મજામાં? સાંજના મિની બ્લોગમાં બધાનું કોલા સાથે હાર્દિક સ્વાગત છે. જર્મન કોલા છે આ, મેડ ઇન જર્મની. ને હમણાં તો પંજાબી ઉપર જીવન હાલે છે. કાલે પણ હું રેસ્ટોરન્ટથી કડાઈ પનીર લાવ્યો હતો, રેસ્ટોરન્ટ લક્ષ્મીમાંથી, જે આવેલી છે રાથા સ્ટેગલિશમાં. અને આજ બોલ લે.
આજે આજે શું છે સબ્જી?
ને આજે સબ્જી છે પનીર જલફ્રેજી.
મને નહીં ખબર.
ઘેરે કોલા બોલા કાંઈ હતું નહીં, પછી નવ વાગે બંધ થઈ ગયું હતું, પછી કોલા રેસ્ટોરન્ટથી લેતો આવ્યો છું. અને કાંદા નાન બી છે.
ના, સાથે નાન છે. ઘેરે ઘરે મેં કાંદા કટ કર્યા છે, પાપડ છે, કોલા છે, પંજાબી ડીશ છે મતલબમાં.
પંજાબી ડીશ.
આવી જાઓ બધા પંજાબી થાળી ખાવા.
હમણાં મેં તમને કીધું એમ દિવાળીની જેમ અહીંયા તેજીનો મહિનો છે ફૂલ, એટલે જમવા બમવાનું કઈ મેળ ન હોય, જે મળે એ ખાઈ લેવાનું.
એક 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 કોમેન્ટ તો એવી હતી કે તમે કેમ બનાવો છો એમ.
કોણ
હું શું કરું છું તો?
મારે કરતા વધારે એ કામ કરે છે. સવારે આઠ વાગે વહી જાય સ્કૂલે, સ્કૂલેથી સાડા બારે છૂટે, નાથી એક કલાક અત્યારે પહોંચતા થાય છે, કેમ કે you nine બન છે એની ફેવરેટ.
You nine બેન થઈ છે તો બહુ મુશ્કેલ પડી રહી છે અત્યારે તો.
અને સાંજે સાડા આઠે એને જોબ શું કહેવાય કે દુકાનને તાળો મારવાનું હોય, અને એક કલાક પહોંચતા એટલે સાડા નવે ઘરે પહોંચી.
એ પછી એક કલાક થાય, સાડા નવ પોણા દસ થઈ જાય છે હમણાં ડેઈલી.
એટલે મારે કરતા એ કામ વધારે કરે છે. મારે તો બાર વાગે શરૂ કરવાનું, સાંજે દસ વાગે શરૂ પૂરું થાય
એ ક્યારેક ક્યારેક વીકેન્ડ પર, નહીતર પાંચ વાગે ઘરે આવી જાય ને એટલે ચેતન રસોઈ બનાવે છે.
ક્યારેક. હા,
એ વહેલા પાંચ વાગે ઘરે આવી જાય તો રસોઈ બનાવી નાખે.
તો આવી જાઓ બધા જમવા
પંજાબી થાળી ખાવા. આજે અમારે સાંજનું વાળું છે.
પંજાબી સુરતી પંજાબી થાળી છે. તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.